નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. આ વિડીયો જ્યોતિષ ઉકેલ ઉપર રહેવાનો છે, એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. આ વિડીયોમાં બતાવેલા ઉપાયમાંથી તમે કોઈ પણ એક ઉપાયનું પાલન કરશો તો તમારા ભાગ્ય ચમકી શકે છે. નંબર એક, સવારે ઉઠો ત્યારે તમારી હથેળીઓ જુઓ. દરરોજ સવારે જ્યારે તમે જાગો ત્યારે સૌ પ્રથમ તમારા બંને હાથની હથેળીઓને થોડીવાર માટે જુઓ અને તેને તમારા ચહેરા પર ત્રણથી ચાર વાર ફેરવો. ધાર્મિક ગ્રંથો અનુસાર હથેળીના ઉપર ભાગમાં માતા લક્ષ્મી, મધ્યમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન કરે છે. એટલા માટે રોજ સવારે ઉઠીને પોતાના હાથની હથેળી જોવાથી નસીબ ચમકે છે. નંબર બે, માતા પિતાના આશીર્વાદ લો. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો ત્યારે તમારા માતા પિતા અને ઘરના વડીલોના ચરણ સ્પર્શ કરો અને આશીર્વાદ લો. આમ કરવાથી તમારી કુંડળીના બધા વિપરીત ગ્રહો તમારા માટે અનુકૂળ થઈ જશે અને શુભ પરિણામ આપશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું આવનારું સંકટ ટળી જશે અને તમારું કાર્ય પૂર્ણ થશે. નંબર ત્રણ, સવારે કચરા પોતા કરો. ઘર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. દરરોજ સવારે કચરા પોતા કરો. સૂર્યાસ્ત પછી કચરા પોતા ન કરવા જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી કચરા પોતા કરે છે તો દેવી લક્ષ્મી તે ઘરમાં નિવાસ કરતા નથી અને ત્યાંથી નીકળી જાય છે. નંબર ચાર, ઘરની પહેલી રોટલી ગાયને ખવડાવો. ભોજન માટે બનાવેલી પહેલી રોટલી ગાયને આપો. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયમાં તમામ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો દરરોજ ગાયને રોટલી આપવામાં આવે તો તમામ દેવતાઓ પ્રસન્ન થાય છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. નંબર પાંચ, પીપળાના ઝાડને જળ ચડાવો. દરરોજ સવારે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડને એક લોટો પાણી અર્પિત કરો. એવું માનવામાં આવે છે કે પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ છે. આ ઉપાયો દરરોજ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રદાન કરે છે. આ વૃક્ષનું મહત્ત્વ એ વાત પરથી જાણી શકાય છે કે અર્જુનને ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાને વૃક્ષોની વચ્ચે પીપળ તરીકે ગણાવ્યા હતા. નંબર છ, કીડીઓ માટે લોટ નાખો. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય ચમકે તો કીડીઓને દરરોજ સાકર મિશ્રિત લોટ ખવડાવો. આમ કરવાથી તમારા પાપોનો નાશ થશે અને પુણ્ય કર્મ ઉત્પન્ન થશે. આ પુણ્ય કાર્યો તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. નંબર સાત, દેવતાઓને ફૂલોથી શણગારો. ઘરમાં સ્થાપિત દેવી દેવતાઓને દરરોજ ફૂલોથી શણગારવા જોઈએ. ધ્યાન રાખો કે ફૂલો તાજા હોવા જોઈએ. સાચા મનથી દેવી દેવતાઓને ફૂલ વગેરે અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થાય છે. એવો નિયમ છે કે સ્નાન કર્યા પછી જ ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.